ૐ ગણેશ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનામાં આ નિયમ જે હરેક મનુષ્યએ લેવો જોઈએ, હરેક મનુષ્યએ, બહુ સરસ છે, બહુ ઉત્તમ છે અને તમે પોતે અનુભવ શ્રાવણ મહિનામાં કરો જ છો દર વર્ષે. હવે એ શું નિયમ છે એ આજે આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે એ શું છે? પત્રાવલ્યમ તુ ભુંજાનઃ સ્વર્ણભાજન ભોજનઃ, અર્થાત પતરાળામાં ભોજન કરવું. હવે પતરાળામાં જે કોઈ પણ મનુષ્ય આખો મહિનો સુધી ભોજન કરે છે એ સોનાના પાત્રનું દાન કર્યું હોય, સોનાના પાત્રમાં ભોજન કર્યું હોય, એનાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ હું એને આપું છું. એવું કોણ કહે છે? ભગવાન શંકર. હવે વિશેષ પ્રકારે મેં ઘણા શાસ્ત્રોમાંથી સંકલન કરેલું છે કે જે કોઈ પણ મનુષ્ય શ્રાવણ મહિનામાં પતરાળામાં ભોજન કરે તો એમાં વૈજ્ઞાનિક કારણો પણ ઘણા બધા છે જેનાથી આપણું શરીર સારું રહે ને એ બધું. પણ આપણા પદ્મપુરાણ, સ્કંદ પુરાણ, વ્રતરાજ આદિ કે વ્રતોદ્યાપન કે ઘણા જે બધા ગ્રંથો છે એ શું કહે છે કે પતરાળામાં જે કોઈ શ્રાવણ મહિનામાં આ ભોજન કરે છે એને દરરોજ એક એક ચાંદ્રાયણ વ્રત કરવાથી જે ફળ પ્રાપ્ત થાય ને એ ફળ પ્રાપ્ત થાય. જે કોઈ આખો મહિનો પતરાળામાં ભોજન કરે ને એને રોજ અગ્નિહોત્ર યજ્ઞ કરતા હોય ને એટલું ફળ પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ માણસ પતરાળામાં ભોજન કરે ને એને ત્રણ રાત્રિનું વ્રત કરવાથી જે ફળ પ્રાપ્ત થાય ને એ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ મનુષ્ય પતરાળામાં ભોજન કરે છે ને એ સમસ્ત તીર્થોમાં સ્નાન કરવાનું ફળ પ્રાપ્ત કરે છે. જે કોઈ મનુષ્ય શ્રાવણ મહિનામાં પતરાળામાં ભોજન કરે છે એને પૃથ્વી દાન કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ મનુષ્ય પતરાળામાં ભોજન કરે છે એનો એને નરકનો દ્વાર ક્યારેય જોવો નથી પડતો. જે કોઈ પણ મનુષ્ય પતરાળામાં ભોજન કરે છે એને સાક્ષાત બ્રહ્માજીની સમાન જ્ઞાન પ્રાપ્ત થવાની સંભાવના રહે છે. જે કોઈ પણ મનુષ્ય પતરાળામાં ભોજન કરે છે અને પતરાળાનું દાન કરે છે તો એનાથી પ્રિય શિવ ભક્ત કોઈ હોઈ ન શકે. આ બધું શાસ્ત્રોમાં લિખિત રૂપમાં છે. જે મેં તમને આ સત્સંગ કરાવ્યો, શ્રવણ કરાવ્યું, શું તમે આ નિયમ ધારણ કરવાના છો અથવા ક્યારે તમે આ સાંભળ્યું હતું? જરૂરથી જણાવજો કોમેન્ટ બોક્સની અંદર. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ.